નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં કોરોનાના કેસમાં ફરી વધારો થવા લાગ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં જ કોરોનાના પાંચ નવા કેસ સામે આવ્યા છે, જેમાં ચોર્યાસી વર્ષીય વૃદ્ધ અને વીસ વર્ષીય યુવતી હાલ હોસ્પિટલમાં છે, જ્યારે અન્ય દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ સારવારમાં છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મે મહિનામાં જ અમદાવાદમાં કોરોનાના આડત્રીસ દર્દીઓ નોંધાયા છે. આ પૈકી હાલ એકત્રીસ દર્દી હજુ સારવાર હેઠળ છે, જેના ઉપરથી જ કોરોનાથી સર્જાઈ રહેલી વિકટ સ્થિતિનો અંદાજ આવી શકે છે. હાલ ગુજરાતમાં કોરોનાના એંસી ટકા કેસ માત્ર અમદાવાદથી છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો વધુ પાંચ નવા કેસ નોંધાયા છે, જેમાં ચોર્યાસી વર્ષીય વૃદ્ધ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વીસ વર્ષીય યુવતી પણ કોરોનાની સંક્રમિત છે. શ્વાસની તકલીફ થતાં આ યુવતીને હાલમાં સોલા સિવિલ ખાતે ઓક્સિજન હેઠળ છે. સોલા સિવિલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ યુવતીનું સ્વાસ્થ્ય હાલ સ્થિર છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.